સૌંદર્યનું પ્રતીક એવા ફૂલો વગર સારો કે ખરાબ કોઈ પણ પ્રસંગ અધૂરો છે. ફૂલોની માંગ વર્ષના 365 દિવસ હોય છે. ધાર્મિક તહેવારો હોય, લગ્ન સિઝન કે મરણ પ્રસંગ સમયે ફૂલોની માંગ ખૂબ જ હોય છે. એટલે જ ફૂલોની ખેતી કરીને ખેડૂતો સારી આવક મેળવે છે. ભરૂચ જિલ્લાના અંગારેશ્વર ગામના ખેડૂતે પણ ફૂલોની સતત માંગના કારણે પારસ ફૂલની ખેતી કરી છે. આ ગામના 80% ખેડૂતો પારસ ફૂલની ખેતી કરી રોજગારી મેળવે છે. નદી કિનારાના પટની જમીન આ ફૂલને માફક આવે છે. ખેડૂત ઉદેશી ગેમલસિંહ પટેલ છેલ્લા 20 વર્ષથી પારસ ફૂલની ખેતી કરે છે. ખેડૂત વડોદરાના નંદેસરીથી 10 રૂપિયાનો છોડ લાવે છે. પારસના ફૂલોનું ઉત્પાદન વાવેતર કર્યાના એક વર્ષ બાદ મળે છે. પારસ ફૂલોને સિંચાઈની ખૂબ ઓછી જરૂર પડે છે. શિયાળામાં મહિને એક વખત પાણી આપવાનું હોય છે, તો ઉનાળામાં મહિનામાં 3 વખત અને ચોમાસામાં વરસાદનું પાણી મળી રહેતા સિંચાઈના પાણીની જરૂર રહેતી નથી. શિયાળામાં આ ફૂલનું ઉત્પાદન વધુ થાય છે. કળીને નુકસાન કરતી ઈયળની સમસ્યા કોઈક સમય થઈ છે, પરંતુ જંતુનાશકોનો છંટકાવ કરવાથી તેનો નાશ થાય છે. હાલ ફૂલના 1 કિલોના 70 રૂપિયા ભાવ ચાલી રહ્યા છે. ગજરા, હાર, પૂજા, સજાવટ, લગ્ન પ્રસંગમાં આ ફૂલનો વપરાશ કરવામાં આવે છે. તો ફૂલોની સિઝન હોય ત્યારે ભાવ ઉપર રહે છે. પારસ ફૂલનો છોડ 25 વર્ષ સુધી જીવિત રહે છે. ખેડૂતના પુત્રવધુ વૈશાલી પટેલે જણાવ્યું હતું કે તેઓના સસરા ઉદેશી પટેલ છેલ્લા 40 વર્ષથી ખેતી કરે છે, તો છેલ્લા 20થી 25 વર્ષથી પારસ ફૂલની ખેતી કરી રહ્યા છે. વડોદરાથી છોડ લાવે છે, જેને ઉગતા એક વર્ષનો સમય લાગ્યો હતો. શિયાળાની સિઝનમાં પારસ ફૂલનું ઉત્પાદન વધુ થાય છે. તેઓ તેનો ખાતરનો ઉપયોગ કરે છે. ગામના સ્થાયી લોકોને તે ફૂલો આપે છે અને તેઓ તેનું માર્કેટમાં વેચાણ કરે છે. તો મજૂરોને રોજ 200 રૂપિયા આપવા પડે છે. હાલ માર્કેટમાં પારસ ફૂલનો 50થી 70 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે.
મારું નામ પટેલ વૈશાલી છે. મારા સસરાનું નામ ઉદયસંગભાઈ ગેમલભાઈ છે. અમારા ગામનું નામ અંગારેશ્વર છે. મારા સસરા છેલ્લા 40 વર્ષથી ખેતી કરે છે. મારા સસરા છેલ્લા 25 વર્ષથી પારસની ફૂલની ખેતી કરે છે, જે વડોદરાથી 10 રૂપિયામાં છોડ લાવેલા. એને ઉગાડતા અમને એક વર્ષ થયો છે ને એ શિયાળાની સિઝનમાં વધારે લાગે છે. એના માટે અમારે ખાતરનો ઉપયોગ કરવો પડે છે, જેનાથી ખેતી સારી થાય છે. પારસના ફૂલ શિયાળામાં વધારે લાગે છે અને જે અમારા ગામમાં સ્થાયી લોકો છે એને અમે આપીએ છીએ ને એ લોકો માર્કેટમાં જઈને વેચે છે, જેનાથી અમને કિલોના ભાવે જે ભાવ ચાલતો હોય 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા તે અમને મળે છે. ખેતી અમારા અહીંયાનો રોજ 200 રૂપિયા છે, જે મજૂરોને અમારે આપવો પડે છે.